હેલો ગાઈઝ, કેમ છો? તો પહેલાં તો કહેજો હું કેવી લાગુ આજે. ઘણા સમય પછી હું મસ્ત આમ તૈયાર થઈ, દિલથી તૈયાર થઈ. અને અમે અત્યારે જઈએ છીએ બાગા બીચ. હું કેટલા સમય પછી જાતી હઈશું. ગઈ હતી, એક વર્ષ પહેલાં ગઈ હતી, તો પાછી હવે જાઉં છું આજે. ઓકે, મારી મોર્નિંગ આજ બહુ લેટ થઈ હતી, અમે બહુ મોડા નવરા થયા, તો ભાઈ ફટાફટ મસ્ત રેડી થઈ ને હવે અત્યારે અમે જાય છે બાગા બીચ. અને ત્યાં જો હું એક રાઈડ કરીશ ને તો એનો શ્યોર વિડીયો ઉતારીને તમને બતાવીશ. ઓકે, અને બસ ત્યાં ત્યાં શું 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 કરશું એ તો બતાવીશ. શોપિંગ માર્કેટ ત્યાંની કેવી છે, બહુ કમ પ્રાઇસમાં કપડાને બધું મળે, તમને બધું બતાવીશ. એટલે તમારે લોકોને આવવું હોય ને શોપિંગને કરવું હોય ને તો વાંધો ના આવે. ઓકે ગાઈઝ, અમે જાય છે બાગા બીચ, બટ રસ્તામાં ટ્રાફિક હતી ને રોડ અહીંયાથી જે બાગા બીચ સુધી જવાનું છે રોડ બહુ નાનો છે, તો જાય છે અમે. જો કેટલો સારો રોડ છે, બે સામ સામે ગાડી થઈ જાય તો ડાયરેક્ટ ટ્રાફિક થઈ જાય. ને આ એનું માર્કેટ છે. જો હમણાં શોપિંગ કરીને એટલે તમને આખું માર્કેટ બતાવું. ગાડી પાર્ક કરી અમારી અહીંયા બાગા બીચના પેલા ઓલામાં, અને હવે અમે જાય છે બીચ ઉપર. સો ગાઈસ, બસ બીચ ઉપર જાય છે મસ્ત ફાઇનલી. અને મસ્ત જો અહીંના રેસ્ટોરન્ટ ને બધું આ રીતનું હોય છે. હું તો 8-10 વખત આવી ગઈ છું અહીંયા. લાઈક બહુ મજા આવે અમારે બાગા બીચ ઉપર. ભલે મને શરદી બહુ છે, બોલાતું નથી, પણ તો પણ અહીંયા આગળ આવી. ફાઇનલી બાગા બીચ આવી ગયું છે ગાઈઝ અમારું, જ્યાં અમારે આવવાનું હતું ત્યાં આગળ જ. જો અમારું બાગા બીચ ગાઈઝ, આ છે બાગા બીચ, તમે જોઈ શકો છો. ઓફ સિઝનમાં પણ આટલું પબ્લિક છે તો સિઝનમાં કેટલું પબ્લિક હશે ગેસ કરી શકો તમે.
સો ગાઈઝ, આ બધી રાઇડ્સ છે, જો કરવી હોય તો, બટ મેં તો બહુ ટાઈમ્સ કરેલી છે એટલે હું તો કંઈ કરવાની નથી. સો ગાઈઝ, અહીં અલગ અલગ ટાઈપની રાઈડ થાય, બહુ બધું પબ્લિક છે. જ્યારે હું આવી ત્યારે ટૂંકમાં બપોરના ટાઈમમાં આવી હતી, અત્યારે સાંજના ટાઈમમાં બહુ જ પબ્લિક છે અને અમે લોકો બહુ એટલે બહુ એન્જોય કરીએ છીએ. ગાઈઝ, બધા આમ ડાન્સ કરે છે. યાર મેરા દિલ. તો ગાઈઝ, અમે અહીંયા બેઠા પણ કઈ સંભળાતું નથી, જરાય કઈ સંભળાતું નથી. મસ્ત સનસેટ થાય છે, જોઈ શકો તમે. તો ગાઈઝ, મસ્ત નાઇટનો નજારો આવી રીતે હોય છે. તો ગાઈઝ, અમે શોપિંગ કરવા ગયા હતા. આખી શોપિંગ માર્કેટ છે, બહુ મસ્ત છે. બહુ તમને બહુ રિઝનેબલ પ્રાઇસમાં તમારા કપડાં જેવા જોતા હોય એવા મળી જાય. આ સાથે અમારો વ્લોગ અહીંયા બાગા બીચનો પૂરો થાય છે. કેવો લાગ્યો? તો આ સાથે બધાને બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે મસ્ત મજાના વ્લોગ સાથે મળ્યા. અને શરદી બહુ થઈ ગઈ છે, કંઈ ઈલાજ હોય તો મને કોમેન્ટમાં કહો. બહુ એટલે બહુ જ થઈ ગઈ છે, દવા કંઈ અસર નથી કરતી મને.